નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી ખબર સામે આવી છે. યોગી સરકારે કાવડ યાત્રાને લઈને મોટી સૂચના આપી હતી, જેમાં રાજ્યભરમાં કાવડ યાત્રાના રૂટ પરના તમામ દુકાનદારોના નામ લખવા જરૂરી હશે. આ અંગે વિપક્ષી યોગી સરકાર પર સતત પ્રહારો કરી રહ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ, વિપક્ષ સરકારને આ નિર્ણય પાછો ખેંચવાની માંગ કરી રહ્યો છે. આ દરમિયાન મથુરાથી બીજેપી સાંસદ હેમા માલિનીએ આ અંગે મોટું નિવેદન આપ્યું છે. યુપીમાં કાવડ યાત્રા પર જઈ રહેલા મુસ્લિમ લોકોની હિન્દુ દુકાનોના નામ પર સાંસદ હેમા માલિનીએ કહ્યું છે કે દરેક વ્યક્તિ બિઝનેસ કરે છે અને સાથે મળીને બિઝનેસ કરવો સારું છે, પરંતુ આ પ્રયાસ એકબીજા વચ્ચે પ્રેમ જળવાઈ રહે તે માટે થવો જોઈએ. મને ખબર નથી કે કાવડ યાત્રા વિશે બીજું શું કહેવું છે, પરંતુ અહીં મોટી સંખ્યામાં મુસ્લિમો પોશાકનું કામ કરે છે. આપણે બધા પ્રેમથી જીવીએ છીએ. મને આમાં કંઈ ખોટું દેખાતું નથી. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.